હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. આજે નાયો નથી, હવાર હવારમાં નવાય નહીં, હું તો બપોરનો નવા, અમે મોટર ચાલુ કરીને પછી એટલે માટે આપણે કે ફ્રેશ થઈ ગયા છે. ને એટલે કબૂતરા બધું સણે ને મારા બા ગયા છે કપાસ વીણવા અને બધા માલને આપણે કમ્પ્લીટ ફેરવી લીધા છે, તો બધા નીણે કદી ખાય છે. ને અત્યારે મારે જવાનું છે દુકાને, થોડુંક કામ છે દુકાને, થોડું ઘણું વસ્તુ લેવાની કે તો જવાનું છે દુકાને. તો પહેલાં હવે દુકાન જઈ આવું, પછી જઈ ખેતર. જો પડી છે આપણી ગાડી, તો ભાઈ ગઈ. તો ફેમિલી અત્યારે છે કે આપણે દુકાને જઈને વી આવ્યા છીએ અને મારા બાને કીધા હું ગયેલો હતો દુકાને, એ કહેતા મારી હું જાઉં પછી આવજે, પછી હું કાંઈ ગયો નતો, પછી હું ડાયરેક્ટ દુકાન વી ગયેલો હતો. મારા બાને કંઈ કીધું નહોતું દુકાને જવાનું. અત્યારે કે ફૂલ ગરમ થઈ જવાના છે પહેલાં તો. હવે કાના કપાત વીંધા છે એટલે કેમ વાર લગાડી એમ પૂછવાના છે. જોજો તમે કેટલાક ગરમ થાય કે ગરમ તો થવાના જ છે. હું માં
9 વાગ્યા ને 10 વાગ્યા તો 10 વાગ્યા,
કાં મેં ક્યાં દવા વગાડી?
10 વાગ્યા જોઈ લો ઘડિયાળ.
તમારે છે તમારે કીને ઘડિયાળ પહેલાં?
હા, ઘેરે તો છે ને, ફોનમાં છે, જોઈ લેવાય ને.
હા તી હા જોઈ લેવાય.
તો
અત્યારે કે 10 વાગી ગયા છે, જો 10 જેટલો ટાઈમ થઈ ગયો છે. મોડું થઈ ગયું તો થઈ ગયું મારી. હવે
તે કેટલી આગળ થઈ ગઈ જોઈ જો, કેટલી આગળ થઈ ગઈ છે.
હું જોઈ છે હવે હેઠ એટલે અહીં લી તો એટલે પૂગી ગયા.
તો એટલે પૂગી ગયા વીણવા માંડ ને.
હા
હવે બધાને કઈ સપોર્ટ કરજો ફેમિલી.
હા
હા, આ ભાઈને આ શું કામ મોડું કરે છે? આ તો વીડિયો હાથે તો મોડું કરે, તો વીડિયો બનાવવા મોડું થાય,
હા લે જો એમ છે. હમ
વીડિયો બનાવવા મોડું થાય, એટલે સપોર્ટ કરજો બધા ફેમિલી.
હા હા હવે વીણવા મળી. હાલો હા થોડા ઘણા ગરમ થઈ જાય તો હવે હાલા કરે આમાં.
હા, વીણવા માંડો.
હવે થોડીક વાર છે કપાઈ વીણવા મળીએ. તો ફેમિલી થઈ ગયા છે બપોર. બપોરમાં જો દાણા અને રીંગણાનું શાક છે, સાય છે, રોટલી ને રોટલા છે, મરચા હમ હમ તો ફેમિલી બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે.
મરચા ને ડુંગળી. હાલો ફેમિલી જમવા.
અત્યારે મારા ભાઈ શું કરવા માંડ્યા બા?
હવે કબાડ ખોલો, આ હાડલામાં છે ઉંદરી ઉંદરી નીકળી ને તો જોવું છે, તો
કેમ લેવું છે? હા
તે હાટે ખોલવું છે.
જો મારી બા તો કબાટ ખોલે છે. ઉંદેરીને અમારે બહુ અહીંયા હોય કે ઉંદેરા ને ખીલખોડા, તો ઉંદેરા હોય તો ક્યારેક ગડી જાય તો પછી અંદર કપડાને બધું હોય તો કાપી નાખે એમ.
કાઢી નાખે.
એટલે હે કે જો મારા ભાઈ કબાટને એવું ખોલ્યો છે, કાપી નાખ્યું.
અને જોવું શું હજી હાડલા બહાર લઉં તો દેખાય કે
હા તો આ જોઈ લેવા કેટલા તમારા હાડલા છે.
ગાંઠ છે મારા હાડલા.
હા હા તો આ બધું ખોલે છે, તમારે ખબર પડે કેટલા હાડલા છે એમ.
તો આ પકડવું પડે ભાઈ.
હજી ખોલવાનું ચાલુ છે.
ભાંગી નો નાખતા પણ.
આ પકડ નહીં પેલા.
હું પકડી કેમ <laughs> બાણું ને રહેતું જો.
હા હા, બાણું થોડું રે.
તો ફેમિલી અત્યારે કે જો એટલો બધો ખાટલો ભરાઈ ગયો હે, એક હાડીઓ કાઢે જ છે. એ કેટલીક છે?
જે લાટ છે આમ જો, બધી હાડીઓ છે
હા જો તો કેટલી બની હાડી હે. હજી તો કાઢે હે, કબાટ આખો ખાલી કરવાનું લાગે.
આમાં. હું તો ઉંદરડી ગળી નહીં જાય એમ જોવા હાટું.
હા જાજી હાડીયું છે. હું જો આ બધી પડી ને બધી હાડીયું જ છે. જો કાઢો કાઢો, ખાલી કરી નાખો કબાટ.
જૂના જમાનાના હાડલા છે હંધાઈ, ફેશનના ન હોય ને
હા એવું હોય.
તો હું બધા માણસ ફેશનના હોય.
આ બધા જૂના જમાનાના જો આ બધું.
હા,
હા
કાપેલું તો શું, હવે ક્યાં હાડલો કાપ્યો કોને ખબર.
હા
આમ જો ને આ કાપેલા જો કસરા.
કેવું ખબર એ કઈ ખબર નહીં એમ ને.
હા, હું કાપ્યું કોને ખબર આમાં.
આ રૂમાલ કાપી ગયેલા જો.
રૂમાલ કાપી ગયા છે, ઉંદરડી હશે ખરી આમાં હો.
હા હા હરખું જોજો.
એટલે જવું પડે, એટલે જ કબાટ ખોલો મેં, નકર થોડી ખોલે.
હા હા
મેં કીધું આ કાપી ગયેલા છે.
જો ફેમિલી એટલા બધા મારા બાને કે હાટલા છે, ખાલી પહેરતા તો હે હોવાની.
ત્યાં જવાનું તે પહેરવા આખું કામ કરવાનું હોય, એક હાડલા બે કટકા કરીને પહેરવાના હોય તો હાડલા ફાટે કાંઈ ન ફાટે.
હા તો પણ એટલા બધા પેડા પેડા શું કામ?
તો પેડા પેડા હું ત્યાં જાય તે પહેરી.
હા
લગ્ન પ્રસંગમાં જવાનું હોય, ગામમાં જવાનું હોય તો પહેરવાનું હોય, બહાર ગામ જવાનું હોય, સુરત ફરવા જવાનું હોય તો એ પહેરવાનું હોય.
હા નકર નહીં.
તો
તો કેટલા બંને હાટલા પેડા એમના?
કેટલા છે
કેટલા હશે
ટાટ હશે ગણ્યા થોડાથી, ગણ્યા નહીં એમનેમ છે.
તો ગણ લેવાય ને,
જો બલાઓ સીવરાવેલા છે, જો જો છે કે જો
એમનેમ છે. હમ એવું છે જો એટલે બધા હાડલા હે, બધા મારા બાના જ છે. મૂકી ગયો બીજું હું હવે તો કાંઈ જોઈ લીધું ને ઉંદર બુંદર નહીં ને પાછી
હવે હાડલા ખળખળ જોવા તો જોઈએ ને હવે.
હવે હાડલે જોવો જો હે.
તો આમાં ઉંદર ગળી ગઈ હોય તો આમાં થોડી ખબર હોય, હકેલેલા હોય એમાં ઉંદર ગળી ખબર હોય કાંઈ?
હા બરોબર છે. હા કાંઈ ખબર ન હોય.
તો પછી આમ કરીને જોવું તો પડે કે જોઈ જોઈને મૂકું.
મૂકવાનું ચાલુ કરી દીધું એમ ને.
હા, મૂકી દઉં તો હું પછી મેં એક વાર પડશે ને ભાઈ, જોઈ જોવા તો પડે કે નહીં. આમ આમ કરીને આમ જોવું તો ખબર પડે કે આમ ઉંદરડી ગળી ગઈ કે નહીં ગળી. આવું જોવું તો પછી વિખાઈ જાય જો નહીં.
ફેમિલી આ રો કે આપણો સામાન છે. જો આ ત્રણ Mobile ને હજી ઘણા બધા Mobile પર જો અહીંયા તો જો સેમસંગ કયો છે, બ્લુ બોલ વન, જો કેમેરા વાળો રિંગ વાળો બંધ થઈ ગયો. નવું નવું ચાર્જર લેશે જરૂર. હે એ બધું નવું નવું ચાર્જર લેશે અને બંધ થઈ ગયું. પછી આપણે અહીંયા ઢીંગલી જો કોને કોને પસંદ આવે આ જો તો પસંદ આવી કમેન્ટ કરજો. સારી છે, મસ્ત. જો કિશન આવડું મોટું પણ એમણે પીડું. આપણે રિયલમીનું કવર છે, પછી આઈફોનનું કવર છે. આપણે બેના ઘડિયાળ એટલે બંધ થઈ ગઈ, ચાલુ ને પાવર નાખ્યો પણ ન આવી, પછી પીડી રાવા દીધી. બાકી તો આ બધા કોડ ને એવું છે. પછી ના ચાર્જર ને આ છે પોપનું, દસ પોપ આવે ને એનો કોડ છે. બીજા અંદર તો આ ટીવીની પીનું છે, તો ટીવી તો અત્યારે બેન પીડી છે, એની પીનું પછી આમાં હાસવેલી પડી. જો પણ મારા બા કાંઈક ખોલીને બેઠા પાછા.
આમાં કેટલું છે આમ તો પેન ડ્રાય ને બધી સાવી ને હેની સાવી કોને ખબર આ ડિસમિસ ને
હા હા, જો આ ઘણું બધું હે કે ખોલી નાખેલું હે, બધા બધો કચરો કાઢવાનો થાય અત્યારે.
સામાન તો આમ જો સાજલ, આમ જો સાજલ તો જો કેટલા પાંચ છે અહીંયા.
હા
આમ જો
હા,
આ સાજલ છે બધા.
પેલાના ઘણા બધા મોબાઈલમાં બગડી ગયા કે તેને બધા ચાર્જર તો ભેગા કરેલા જ હોય, એ બધા જો પડ્યા અહીંયા. જરા ચાર્જર ને આન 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 એ આપણે હશે કે આ ટેપનો રિમોટ છે, જો નવે નવો છે ટેપ, અત્યારે મૂકી દીધેલો છે.
રિમોટ
હવે કામનું ખોટું વગાડવું એમ. એ બધા જો ભંગાર ખોલ્યો આ જો.
તો હું
બીજા બધા હે કે લાઇટના ફોક્સ છે. ફેમિલી જો આ ઇયરફોન હતા કે બહુ સારામાં સારા હતા, પણ હે કે ઘરમાં મુકાઈ ગયા કે તો ઉંદેરા બે ટીડિયા કાપીને વી ગયા. આ સારું છે પણ ટીડિયા હે કે નથી, હવે ઉંદેરા કાપી ગયા તાનો પછી હવે એમને બેન પીડ્યું, એટલે આ ટાઈમ નહોતો શું આનો. પછી જો ભંગારમાં મૂકી દીધો.
આ આ શું છે આ?
જો આ પાછો બીજો પોપનો કોડ છે, જો અમારે ફોક્સ કરવામાં કાયમ આવે, જરા અહીં શેરા કાઢેલા છે જો છે, એટલે ફોક્સ કરવામાં કાયમ આવે. જરા બધા ફોક્સ રાખા, એક બે, પછી એક પણ છે, એક બીજો અહીંયા છે, ચાર ફોક્સ, ચાર પાંચ ફોક્સ રાખીએ અહીંયા લેટ વી જાય કે ત્યાં ઉપયોગી કરી. ને અત્યારે લાઇટ તો છે જ નહીં જો અહીંયા અમારે તો અહીંયા એમ જ થાય, દિવસે ન હોય ક્યારેક રાતે ન હોય. ત્યાં તો આ બધા કોડ છે કે આ ફોક્સમાં યુઝ થાય જો આમ, જરા આમાંય છે, પછી આમાંય કોડ છે, હા એ કાપી દેવાના છે, એવું છે બધું જો આ બધું. પછી આ જો કુકરની રિંગ કહેવાય આને, કુકરની રિંગ જ છે ને,
હા, કુકરની રિંગ છે.
આ કુકરની રિંગ છે જરા નવે નવી, એ કાંઈ તોડી ને એમને પીડી. ફેમિલી અત્યારે તો એટલા ફોન તો જડી ગયા છે, તો 1 2 3 4 5 ને 6, 6 ફોન તો જડી ગયા છે. હજી તો ઘણા બાકી છે, હજી તો ગોતાય નહીં એટલા, એટલે તો એમને બહાર પડ્યા, એટલા ખરાબ થઈ ગયેલા હે ફોન પહેલાના બધા જૂના વાપરે. તો પેલા બધા સાદા તો વાપરતા કે આ જો બધા સાદા જ છે, જો છે બધા સાદા જ, એની ટાપે ત્યાં ઉડી ગઈ. આ હાવ સેમસંગ હાવ જૂનામાં જૂના જરા હે એમ છે જો એટલા બધા ફોન પીડ્યા. એ તો હશે કાબા
હવે તો હશે ભાઈ, સીડા ને.
હજી નહીં ને. હા તો મેકઅપનો સામાન લાગે.
મેકઅપનો સામાન જોયું.
હા, એ અમારા બેનનો, અમારા સોનલ બેનનો મેકઅપનો સામાન છે એમ. જો બધું ખોલે હે.
હવે સોનલ બેન જોઈએ આપણે.
હા હા, એમ લારો કે આખો કબાટનો પડદો છે, ચલો છે જો આમ અત્યારનો જો આ પડદો છે કે આ બધો પૂરો થઈ ગયો છે, હવે જૂનો, હવે આ પડદો ચડાવવાનો છે અહીંયા. હવે કબાટમાં ચડાવી દે પછી જોઈએ કેવો લાગે છે. તો ફેમિલી પડદો બાંધીને જો કંઈક આવો લુક આપે છે, કેવો લાગે કમેન્ટ કરી દેજો. આવો પડદો છે ને આવો લુક આવે. તો ફેમિલી બધું કમ્પ્લીટ મૂકી દીધું છે પાછું. અને હવે આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખો છો, નકર તો બહુ મોટો થઈ જાય. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો અને સપોર્ટ બનાવી રાખજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.